ચાલો, આપણે એમને જ પૂછીએ, મિત્રોને જ. સર, શું કહેશો આજે મકર સંક્રાંતિના આવતા દિવસોની તૈયારી રૂપે?
મકર સંક્રાંતિના દિવસો માટેની અત્યારથી તૈયારી કરવા માંડ્યા છે. ચાર દિવસની વાર છે. દર વખતની હર વખતની જેમ રાજકોટમાં વડિયા ગોશાળાના મંડપ નાખીને ફંડ ફાળો ઉઘરાવી છે ગાયો માટે. અને રાજકોટમાં રહેતા વડિયાના વતનીઓ ખૂબ દિલથી આપને દાન આપે છે. અને એક બીજી વાત કરું તો ગયા વખત પછી અમારા ત્રણ મિત્રોએ વિદાય લઈ લીધી, ભાઈ હસમુખભાઈ મુડિયા, રમેશભાઈ ઉદાસ અને ગઈ સંક્રાંત ઉપર તો માજી સરપંચભાઈ છગનભાઈ ઢોલરિયા આવ્યા હતા. એમના એમને આપણે અમારા વતી હૃદયાંજલિ, શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ. વડિયા રાજકોટમાં રહેતા વડિયાવાસીઓને નમ્ર અપીલ છે કે આપ વડિયા ગોશાળા, ગોરધન ગોશાળા, પ્રાણગુરુ ગોશાળા, તમામ ગોશાળા, પછી તો વડિયા મારુતિ અન્નક્ષેત્ર હાલે છે, રામજી મંદિરનો ફંડ ચાલુ છે, ભવ્ય તૈયારી થઈ ગઈ છે રામજી મંદિરની.
શ્રીજી.
અને આની પહેલાંય આપણે અપીલ કરી છે કે વડિયા આવતા લોકો, વતનીઓ અથવા મહેમાનો એકવાર રામજી મંદિરની મુલાકાત લ્યો, તમારા હૈયાને ધરપત થશે. અદ્ભુત અને ભવ્ય મંદિર બની રહ્યું છે. એ માટે જે કંઈ યોગદાન આપવું હોય એ ચૌદ તારીખે મારી ઓફિસે આખું બે મંડપ નાખીને વડિયા વાસીઓનું મિની સ્નેહ મિલન જેવું આપણે કરીએ જ છીએ. અને વડિયા રાજકોટમાં રહેતા વડિયાના વતનીઓને ખૂબ મારી દર્દભરી નમ્ર અપીલ છે, ચૌદ સંક્રાંત સવારે નવથી એક સુધી પધારો. મિની સ્નેહ મિલન જેવું થઈ જાય છે, જૂના મિત્રો મળે છે અને બધાને મજા આવશે.
ચલો, શું કહેશો?
રાજકોટ ખાતે જે વડિયા ગૌ મિત્ર મંડળ દ્વારા જે ગૌશાળાનો એક મંડપ નાખીને કરે છે, એના માટે લલિતભાઈ વડડિયા, એનું જે મૂળ ગામ વડિયા છે, આજે વડિયાના આંગણે અમે પધાર્યા છીએ, જ્યાં બ્લડ ડોનેટ કેમ્પ પણ ચાલે છે. સાથોસાથ આ ફેરે ત્યાં રાજકોટમાં એક અમે એક સ્વચ્છ ભારત સ્વચ્છ ભારતના અનુસંધાને એક નિદાન કેમ્પ પણ કરવાના છે અને સાથોસાથ એક જે કાંસ્ય થેરાપી, પગની જે મજબૂત થઈ જાય એના માટે ઘી ચોપડીને કે અહીંયા મશીન પણ લાવવાના છે. તો તમામ વડિયાવાસીઓને વિનંતી કે આ કાંસ્ય થેરાપી એક ત્યાં લાભ લે, જે કાળુમામાએ ખાસ આ ફેરે ત્યાં ચૌદ તારીખને બપોરે આયોજન કરેલ છે, તો આનો પણ એક લાભ લેવા સૌને અપીલ છે. આભાર, ધન્યવાદ.
સુરેશભાઈ જે માહિતી આપી કાંસ્ય થેરાપીની, એ આપને ખ્યાલ હોય તો જૂના જમાનામાં આપણા દાદીમાં ગાય, પ્યોર ગાયના ઘીથી અને કાંસ્યની વાટકીથી પગના તળિયામાં ઘસતા. આ એક બહુ જૂની પદ્ધતિ છે. હવે તો ડિજિટલ યુગ પ્રમાણે એના મશીન આવી ગયા છે અને એનું મશીન પણ આ વખતે અમે સવારે નવથી એક વાગ્યા સુધી ઓફિસે રાખવાના છે. આજે કાંસ્ય થેરાપી રાજકોટમાં તો અત્યારે પ્રખ્યાત થઈ ગઈ છે, છતાં છે અને બધાને લાભ લેવા વિનંતી.
સરસ.